અમુક ચાર પાંચ જેવાના ફોટો એના પ્રેસના જે હતા એ જ જોઈ લે તો હું બેઠો.
કોર્પોરેશનના પ્રથમ બજેટમાં રીતે થાય એના માટેના પ્રયત્નો આ બજેટમાં કરવામાં આવ્યા છે. નેક્સ્ટ, ત્રણ પિલર્સ છે આ બજેટના, જેમાં સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઇકોનોમિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આ ત્રણ જે આયામો છે, સામાજિક, ભૌતિક અને આર્થિક, આ ત્રણ ઉપર ખાસ ફોકસ કરવામાં આવ્યું છે. એમાં સતત માર્ગદર્શન આપવા બદલ માનનીય વહીવટદારશ્રીનું હું આભાર માનું છું. તેમજ જે કોર્પોરેશનની ટીમ છે, ખાસ કરીને અકાઉન્ટ વિભાગ, એમને બહુ મહેનતથી આ બજેટ તૈયાર કર્યું છે. તો
શું કહે છે?
કુલ સાતસો ત્રેવીસ સાતસો ત્ર્યાસી પોઈન્ટ ઝીરો બે કરોડનું મોરબી કોર્પોરેશનનું પ્રથમ બજેટ આજે જાહેર કરવામાં આવ્યું છે, જેના અંતર્ગત મહત્તમ જે ખર્ચો છે સાતસો અગિયાર કરોડ જેટલો, એ મૂડી ખર્ચ તરીકે કરવામાં આવશે, જેથી કાયમી એસેટ્સ ઊભી થઈ શકે. જે બજેટનું ફોકસ છે એ સિટીઝનને સારામાં સારી સુવિધાઓ આપવા પાછળ રહેશે. બજેટમાં ફાયર ડિપાર્ટમેન્ટ, ગાર્ડન ડિપાર્ટમેન્ટ, યુએચસીના બાંધકામ અને અન્ય વિગતો ઉપર ખાસ, અન્ય પ્રકારની મિલકતો ઉપર ખાસ ફોકસ રાખવામાં આવ્યું છે. વોર્ડ ઓફિસ, ઝોન ઓફિસ પણ ત્વરિત બને એના માટે બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. સાથે સાથ જે ઇન્ટરનેટ રિલેટેડ બાબતો છે, દાખલા તરીકે સિટીઝનની ગ્રીવન્સ રિડ્રેસલ માટે કેવી રીતે ઓનલાઈન સુવિધાઓ આપી શકીએ, વેબસાઇટ, એપ વગેરેનું ડેવલપમેન્ટ કેવી રીતે કરી શકીએ, એ તમામ વસ્તુઓ ઉપર ફોકસ આ બજેટમાં રાખવામાં આવ્યું છે. અને જે થીમ છે બજેટની એ માર્વલસ મોરબીની થીમ છે, જેથી મોરબીને આપણે એક આગવી ઓળખ આપી શકીએ. અને હેરિટેજ કન્ઝર્વેશન માટે પણ મહેન્દ્ર ડ્રાઈવ હોય કે હેરિટેજ પાથનું ડેવલપમેન્ટ હોય, ખાસ ફોકસ કરવામાં આવ્યું છે.
સાહેબ, જે લાતી પ્લોટની વિસ્તારની વાત કરી, ઘણા સમયથી પ્રશ્નો, જટિલ પ્રશ્ન છે, એ બાબતે પણ બજેટમાં સમાવવામાં આવ્યું છે. કઈ પ્રકારનો તેનો સોલ્યુશન કરશે?
ચોક્કસ. અને લાતી પ્લોટમાંથી ઘણીવાર જે રજૂઆતો આવવામાં આવતી હોય છે એનું નિરાકરણ, કાયમી નિરાકરણ કરવા માટે અત્યારે જે સ્ટોર્મ વોટરનું કામ ચાલી રહ્યું છે લાતી પ્લોટમાં, એ સિવાય ડ્રેનેજ અને પાણીના કનેક્શન બાબતે આ વર્ષે વિશેષ ફોકસ રાખવામાં આવશે. અને જેમ આ નેટવર્કનું સો ટકા કામ પૂરું થઈ જશે પછી તરત ત્યાં રોડની સુવિધાનું કામ પણ કરવામાં આવશે અને આ વર્ષના બજેટમાં આ તમામ વસ્તુઓનો સમાવેશ કરી લેવામાં આવેલ છે.
સાહેબ, આ મહાપાલિકાનું પહેલું બજેટ છે, લોકોને ઘણી બધી અપેક્ષા મહાપાલિકા પાસે છે, તો આ વર્ષ દરમિયાન એને નવું શું મળવાનું છે એની વાત કરે.
હા, તો એમાં જેમ મેં આપને કીધું કે ફાયર સ્ટેશન છે, તો ત્રણ નવા ફાયર સ્ટેશન અને એક મોડલ ફાયર સ્ટેશન આ વર્ષે બજેટમાં સમાવેશ થઈ ગયેલ છે અને આ વર્ષે એનું બાંધકામ થશે. સાથે સાથ અર્બન હેલ્થ સેન્ટર યુએચસી, જેથી નજદીક ઘરના નજદીક આપણ આપને હેલ્થની સુવિધા મળી શકે એવા પણ લગભગ ત્રણ યુએચસી આપને નવા મળશે. સાથે સાથ જે ગાર્ડન્સ છે એમાં ખાસ કરીને કેસરબાગ અને સુરજબાગ એનું સારા સ્તરે રીડેવલપમેન્ટ કરવામાં આવશે અને જેમ જૂનું ગાર્ડન છે એમ નહીં, બટ એક નવા ગાર્ડન તરીકે એને વિકસાવવામાં આવશે. સાથે સાથ જે સુરજબાગના પાછળનો ભાગ છે ત્યાં લાઇબ્રેરી કમ વોર્ડ ઓફિસ પણ એક વિકસિત કરવામાં આવશે અને એ લાઇબ્રેરીમાં જે ફોકસ હશે એ મોડર્ન સુવિધાઓ આપવાનું રહેશે, જ્યાં સારી એવી રીડિંગની સુવિધા હોય, બુક્સ પણ એવી હોય જે આજના સમયમાં, આજના જમાનામાં અને યુવાઓને યુવાઓ તરફે કેન્દ્રિત હોય, તો એવી નવી સુવિધાઓ આપવાનું ખાસ પ્રયત્ન રહેશે.
સાહેબ, ખાસ કરીને અત્યારે જે મુખ્ય માર્ગો ઉપર આપણી જે કામગીરી ચાલુ છે, લોકોની સુખાકારીમાં વધારો થાય એના માટે, ટ્રાફિક માટેની, ભવિષ્યમાં આવું કાંઈ આપણે જે સોસાયટી વિસ્તાર કે જેમાં મોટા કોમન પ્લોટ ઉપર બહુ મોટા દબાણો છે, ત્યાં કાંઈ નવું ડેવલપ કરવાનું આયોજન ખરું?
હા, જે કોમન પ્લોટ્સ છે એ જે તે સોસાયટીની માલિકીના હોય છે, તો એમાં તો અમે હાલ કોઈ કરવાનું આયોજન અમારું નથી, પરંતુ જે કોર્પોરેશનની માલિકીના પ્લોટ્સ છે એવા ઘણા પ્લોટ્સ અમે આઈડેન્ટિફાઈ કર્યા છે અને બજેટની બ્રીફ ડિસ્ક્રિપ્શનમાં કદાચ એ વિગતો આવી નહીં હોય, પરંતુ ઘણા બધા વિસ્તારમાં જે નાના નાના પ્લોટ્સ પણ કોર્પોરેશનની માલિકીના છે એ અમે આઈડેન્ટિફાઈ કર્યા છે. ત્યાં વોર્ડ ઓફિસ પણ કરવામાં આવશે, યુએચસી પણ કરવામાં આવશે અને અન્ય જે સુવિધાઓ અમે આપી શકતા હોઈએ એના માટે પણ પ્રયત્નો કરવામાં આવશે.
સાહેબ, રખડતા ઢોર મામલે કે ઢોર ડબ્બા મામલે કઈ વ્યવસ્થા આયોજન કરવામાં આવ્યું છે?
હા, જે એએનસીડી વિભાગનું બજેટ છે એમાં રખડતા ઢોરને અટકાવવા માટે અમે નવા ફ્લાય કેચર ખરીદવાના છે, એટલે જેમાં પશુઓને આપણે ટ્રાન્સપોર્ટ કરતા હોઈએ છીએ. અત્યારે કોર્પોરેશન પાસે બે એવા ઢોર પકડની પકડવાના ડબ્બા છે, તો એની સંખ્યા વધારીને ચાર કરીશું, જેથી જે અત્યારે દૈનિક કામગીરી છે એમાં પણ વધારો થશે. સાથે સાથ.